સુરતમાં કોરોનાના વધતા જતા કેસોની હોસ્પિટલોમાં ખૂટતી જગ્યાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા હવે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને કોવિડ સેન્ટરમાં ફેરવવાનો નિર્ણય કરાયો છે, જેને લઈને રૂસ્તમપુરા ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 38ને કોવિડ સેન્ટરમાં ફેરવવામાં આવી હતી. સુરતમાં કોરોના બેકાબુ થયો છે. હોસ્પિટલો કોરોનાના દર્દીઓથી ઉભરાઈ રહી છે. હાલ સરકારી હોય કે ખાનગી હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓ માટે જગ્યા નથી. ત્યાં સુરત મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓને કોવિડ સેન્ટરમાં ફેરવવાની શરૂઆત કરાઈ છે, જે અંતર્ગત રૂસ્તમપુરા ખાતે આવેલી શાળા નંબર 38ને કોવિડ સેન્ટરમાં ફેરવવામાં આવી હતી.
નમસ્કાર, Desai Rakeshbhai, CRC central zone. Central ઝોનમાં શાળા નંબર 38 36માં આજરોજ ગત રોજ સીસીઆઈસી કોવિડ કેર આઇસોલેશન સેન્ટરનું શુભારંભ કરવામાં આવ્યો છે. તેમાં 53 બેડની વ્યવસ્થા થઈ છે. આ વ્યવસ્થા ક્રમશઃ અમે વધારવાના છે, 70 સુધી લઈ જઈશું અને જરૂર પડશે તો વધુ પણ અમે એની વ્યવસ્થા કરી દીધી છે. આ વ્યવસ્થાઓ સુરત કોર્પોરેશનના સહયોગથી અને ડૉક્ટર ધ્વની પટેલ તેમના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવેલી છે તથા સુરત રાણા સમાજના પૂર્વના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા અને રાણા સમાજના સહયોગથી આ સંચાલિત થયું છે. આની અંદર જે દર્દીઓના ઘરમાં કોવિડ થતાં આઇસોલેશન કરવાની વ્યવસ્થા થાય છે, પરંતુ અમુક વખત એવું બને છે કે કેટલાક દર્દીઓની સંખ્યા વધી જાય છે ઘરમાં અને એની પાસે પૂરતી જગ્યા નથી હોતી, ત્યારે આ આઇસોલેશન સેન્ટર તેઓ માટે ખૂબ જ ઉપયોગી અને મદદરૂપ બને છે. અહીંયા આવતા તમામ પેશન્ટોની સંપૂર્ણ રીતે આરોગ્યની દ્રષ્ટિએ અને કોવિડ ગાઈડલાઇન મુજબ એની ચકાસણી થાય છે, એને કાળજી રાખવામાં આવે છે, સપોર્ટ કરવામાં આવે છે. બે ટાઈમ નાસ્તો, ભોજન પણ આપવામાં આવશે.
સુરતમાં કોરોનાના કેર વચ્ચે સરકારી શાળાઓને કોવિડ સેન્ટરમાં ફેરવવાની શરૂઆત કરાઈ છે. Azhar Qureshi, G 24 News.